નમસ્કાર, હું કરિશ્મા માની Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
ક્ષત્રિય સમાજનો આ 12મો સમૂહ લગ્ન છે. આજે 74 જોડલાઓ, નવયુગલો એ પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહ્યા છે, ત્યારે સૌપ્રથમ એ બધા માટે મા જગદંબા પ્રાર્થના કરી, એમના જીવનમાં ખૂબ સુખી રહે, ખૂબ આનંદમય રહે. અને ખાસ કરીને વિરેન્દ્રસિંહજી જાડેજા, રાપર ધારાસભ્યશ્રીના અધ્યક્ષસ્થાને આજના આ સમૂહ લગ્નનું આયોજન થયેલ છે, જેમાં પ્રદેશ કક્ષાએથી પણ અમારા સમાજના રાહબર માન્ય શ્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબ, માન્ય શ્રી મહેન્દ્રસિંહજી સરવૈયા સાહેબ, માન્ય શ્રી ધર્મેન્દ્રસિંહજી વાઘેલા સાહેબ, માન્ય રાજ્યસભાના સાંસદ અને વાંકાનેર મહારાણા સાહેબ શ્રી કેસરીદેવસિંહ ઝાલા સાહેબ, અબડાસા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહજી જાડેજા અને સૌ સમાજના અગિયાર અમારા તાલુકાના પ્રમુખો, શહેરના પ્રમુખો બધા ઉપસ્થિત રહ્યા છે. અને દર વર્ષે જેમ આ વર્ષે પણ ખૂબ ભવ્યથી ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે. આનાથી એક સમાજમાં સદભાવનાનો મેસેજ જાય છે. સમાજમાં જન્મેલો કોઈ પણ માણસ છે એ કોઈ ઊંચો નીચો નથી, કોઈ આગળ પાછળ નથી, બધા જ એક હરોળમાં છે, બધા એક સમાન છે. ત્યારે એક સમૂહ લગ્ન થકી સમાજમાં એક સદભાવનાનો મેસેજ જાય છે અને સમાજના સમયનો અને આર્થિક ખર્ચનો પણ ખૂબ બચત થતી હોય છે. ત્યારે દરેક સમાજોએ આમાં પ્રેરણા લઈ નવા આયોજન કરવા જોઈએ.